મારું મારું નામ નિમિષભાઈ કારિયા, વેરાયટી સ્ટોર.
તમારું નામ? શું કહેશો, અત્યારે ફટાકડાની સિઝન આવી છે, દિવાળી આવી છે,
બસ, અત્યારે ફટાકડાની સિઝનમાં સારી એવી ગરાકી છે. પ્લસ આમાં અત્યારે ફટાકડાના લાઇસન્સનો થોડો બધો મોટો ઇસ્યુ છે. જો બરોબર લાઇસન્સનો ઇસ્યુ બધા છૂટા થઈ જાય તો એના માટે તો બધી સારી એવી ગરાકી નીકળે અમને એવી આશા છે અને નીકળશે. અને ફટાકડા ચલો સિઝનલ આઈટમ છે તો સારી એવી ગરાકી નીકળશે.
ભાવમાં શું?
ભાવમાં દસ ટકા જેવો, દસથી પંદર ટકા જેવો વધારો છે. પણ જે બોમ્બ છે, પછી જે મિર્ચી બોમ્બ છે, લોકલ જે પ્રોડક્ટ છે એ અમદાવાદ બને છે, ઇન્દોર બને છે, એમાં બધા એમાં ત્રીસથી પાંત્રીસ ટકા જેવો વધારો આવ્યો છે.
કઈ કઈ વેરાયટી છે?
અત્યારે કાલેશ્વરી કંપની છે, સ્ટાન્ડર્ડ કંપની છે, કોરોનેશન છે, વનિતા છે, પછી ઘણી નવી ગુડિયાની ચુનમુન કંપની છે. સારી નવી પચાસ સાઠ જેવી કંપની છે માલ મગાવી છે.
નવી આઈટમ કઈ અત્યારે?
એટલે નવી આઈટમ છોકરાઓને વિસ્લિંગ આઈટમ વધારે વધારે ગમે છે. વિસ્લિંગ જમીન ચક્કર છે, વિસ્લિંગ રોકેટ છે, વિસ્લિંગ ફુવારા છે, પછી વિસ્લિંગમાં મિની મિની ફાઉન્ટેન છે, દાંત છે. એવું નાની નાની આઈટમ છોકરાઓને વધારે બધા સુટેબલ છે. પ્લસ પિસ્તોલમાં છોકરાઓને સારી એવી આઈટમ છે. લેસર લાઇટ વાળી છે, રિંગ કેપ વાળી છે, રોલ વાળી છે. કારણ કે અત્યારે રોલ કરતા બધા રિંગ કેપનો વધારે સારો ઉપયોગ કરે છે, એટલે રોલનો બધા રિંગ કેપમાં સારી અત્યારે ઘણ ઉપયોગ આવે છે છોકરા માટે.
બીજું, તમે આ જે સાવચેતીને લઈને શું કહો?
સાવચેતીને અમે બાટલા, સિસ્તાના બાટલા, પાણીની ટાંકી, એ બધું અમે ગવર્મેન્ટના રૂલ્સ છે એ પ્રમાણે અમે રાખેલ છે. પણ તો થોડો લાઇસન્સનો થોડોક ઇસ્યુ છે, એ પ્રમાણે અમે ચાલી છીએ.